મિત્રો, દિવાળીમાં મીઠાઈ તો બને જ, પણ સાથે બને ચટપટા નાસ્તા. અને આજે આપણે પણ એકદમ ટેસ્ટી અને ચટપટો નાસ્તો બનાવીશું, જે ખાતા ન ધરાવ એટલો ગજબનો ટેસ્ટી બને છે. તો hello friends, Dhamu's Kitchen and Vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે બનાવીશું ટેસ્ટી ચટપટો ટમેટાથી બનતો નાસ્તો. એક વખત ડબ્બો ભરીને રાખી દો અને મહિના સુધી એન્જોય કરો. પણ ખાસ વાત તો એ છે કે બનાવતા જ થઈ જશે ચટ. એકદમ ટેસ્ટી અને ખૂબ જ કુરકુરો ક્રિસ્પી બને છે. તો ચાલો ઝડપથી બનાવવાની રીત જોઈ લઈએ. તો આવો ચટપટો ટેસ્ટી નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા ટમેટાં લઈશું. અહીંયા મેં 3 નંગ જેટલા મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે અને ખાસ કરીને આ ટમેટાં છે એ પાકેલા હોય એવા ટમેટાની પસંદગી કરીશું. ટમેટાને મેં પહેલેથી ધોઈ અને ચોખ્ખા કરીને લીધેલા છે. તો સૌથી પહેલાં ટમેટાના બે ભાગ કરી લઈએ. અહીંયા ટમેટાની પસંદગી આપણે છાલ એની થોડી જાડી હોય એવા ટમેટા લઈશું, જેથી કરીને એના અંદર જે પલ્પ છે એનું પ્રમાણ વધારે હોય. પાતળી સ્કિનના જે ટમેટા આવે છે એમાં પલ્પનું પ્રમાણ ઓછું અને રસ ઝાઝો હોય છે. હવે આ રીતે ટમેટાને સમાર્યા પછી આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને આ રીતે એકદમ ઝીણી જે ખમણી આવે છે એ ખમણી લઈશું અને ખમણી વડે આપણે ટમેટાને ખમણી લેવાના છે. આ રીતે આસાનીથી એકદમ સરસ રીતે ખમણાઈ જશે અને એનો પલ્પ છૂટો પડી જશે. અહીંયા તમારે ખમણીથી જો પલ્પ ન કાઢવું હોય તો તમે મિક્સરની અંદર પણ ટુકડા કરીને નાખી શકો છો, પણ એમ કરવાથી એની જે છાલ છે જે આપણે અત્યારે જુદી પાડશું એ રીતે નહીં પડે. અહીંયા બધા ટમેટાનો પલ્પ નીકળી ગયો છે અને આ રીતે છાલ જુદી પડી ગઈ છે. હવે આપણે લઈશું એક વાટકી ભરી અને રવો. અહીંયા ખાસ કરીને રવો એટલે કે જે ઝીણો દાણો આવે છે એ લેવાનો છે, પણ મારી પાસે આજે રવો અવેલેબલ નથી, સૂજી છે, એટલે કે જે મોટો દાણો આવે એ છે. તો આને આપણે મિક્સર ગ્રાઇન્ડરની અંદર થોડો ફેરવી લઈએ અને ઝીણો દળી લઈએ. તો એક મિક્સર જાર લઈ અને હું એમાં સૂજીને ટ્રાન્સફર કરું છું અને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઉં છું. જુઓ, આ રીતે આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને તૈયાર કરેલો ટમેટાનો પલ્પ છે એને મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરીશું. આપણે એકદમ ઝીણી ખમણીથી ક્રશ કરેલો હોવાથી ગાળવાની જરૂર નહીં પડે. અને ટમેટાનો પલ્પ ઉમેર્યા પછી આપણે તૈયાર કરેલો રવો ઉમેરી દઈએ, એટલે કે સૂજીને જે દળી છે એ સૂજી ઉમેરી દઈએ. અને ત્યાર પછી ઉમેરીશું જેટલી આપણે સૂજી એટલે કે રવો લીધો છે એટલા જ પ્રમાણમાં ઘઉંનો લોટ, જે આપણે રોટલી કરવા માટે ખાસ કરીને ઘરમાં દળાવેલો તૈયાર હોય છે એ લોટ જ લેવાનો છે. ત્યાર પછી ઘઉંનો થોડો લોટ આપણે અહીંયા સાઈડમાં રાખીશું. હવે મસાલા કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી જેટલો તીખા અને જીરુંનો પાવડર ઉમેરીશું. તીખા અને જીરુંને મેં સારી રીતે ક્રશ કરી લીધા છે અને બંનેનો પાવડર અહીંયા મિક્સ કરેલો છે, એને ઉમેરી દઈએ. તમે અલગ અલગ રીતે પણ ઉમેરી શકો છો, તો તમારે અડધો અડધો ઉમેરવાનો. 5 ચમચી જેટલું આપણે અહીંયા સંચળ ઉમેરીશું, એકદમ સરસ ચટપટો ટેસ્ટ આવે છે. અને 5 ચમચી જેટલો ચાટ મસાલો, તમે અહીંયા આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. અને 5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, એનાથી કલર ખૂબ સરસ આવે છે. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. અહીંયા મિક્સ કરતી વખતે તમારે તેલનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી, બસ આ રીતે સિમ્પલી બધા જ મસાલાને મિક્સ કરી લેવાના છે. આમ તો માપ પ્રમાણે એક્ઝેક્ટ થઈ રહેશે, પણ જો ઘટે તો આપણે જે તૈયાર રાખેલો છે લોટ એને થોડો ઉમેરીશું. તો જુઓ, આ રીતે આપણે બહુ કઠણ પણ નહીં અને સાવ ઢીલો પણ નહીં, એ રીતે લોટ બાંધીને તૈયાર કરવાનો છે. લોટ બાંધવામાં આપણે અહીંયા સૂજીનો ઉપયોગ કરેલો છે. તો આ રીતે ઢાંકણ ઢાંકી અને 10થી 15 મિનિટ સુધી એને રેસ્ટ થવા દઈએ, જેથી કરીને લોટની અંદર જે સૂજી છે એ સારી રીતે ફૂલી જાય અને લોટ પણ સરસ રીતે રેસ્ટ થઈ જાય. લોટ રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે આજના નાસ્તા માટેનો ચટપટો સરસ મજાનો મસાલો બનાવી લઈએ. તો અહીંયા અડધી ચમચી જેટલો હું ચાટ મસાલો લઉં છું. તમે ચાટ મસાલાની જગ્યાએ આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. 5 ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને 5 ચમચી જેટલું સંચળ ઉમેરીશું. અડધી ચમચી જેટલો તીખા અને જીરાનો પાવડર બનાવેલો છે એને ઉમેરી દઈએ. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું અને હવે આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા આપણો એકદમ સરસ ચટપટો ટેંગી ટેસ્ટી મસાલો બનીને તૈયાર છે. હવે આપણે લોટને ચેક કરી લઈએ. જુઓ, આ રીતે લોટ થોડો કઠણ બન્યો છે, એટલે એના અંદર જે સૂજી નાખેલી છે એ સારી રીતે ફૂલી ગઈ છે. જો લોટ રેસ્ટ થયા પછી થોડો ઘણો ઢીલો બને તો આપણે જે લોટ બાકી રાખેલો છે એ લોટ થોડો ઉમેરી દેવાનો અને આ રીતે કઠણ લોટ બાંધી લેવાનો. હવે આપણે લોટમાંથી લુવા બનાવી લઈશું. કોઈ પાટલી અથવા તો આ રીતે બોર્ડ લઈ લઈએ અને લુવાને વણી લઈએ. અહીંયા વણતી વખતે જો લોટ કઠણ હશે તો તમારે વધારાનો લોટ પણ નહીં લેવો પડે અથવા તો તેલ પણ નહીં લેવું પડે. આસાનીથી તમે એને ફેરવી શકશો અને વણી શકશો. જુઓ, આ રીતે તમારે એકદમ પતલું વણી લેવાનું છે. હવે આપણે એની અહીંયા વધારાની જે કિનારી છે એને અલગ કરી લઈએ. આ રીતે વધારાની કિનારી આપણે અલગ કરી લઈશું અને ત્યાર પછી કાંટીની મદદથી આપણે આમાં હોલ કરી લઈએ. આ રીતે હોલ કરી લેવાથી નાસ્તો ફૂલશે નહીં અને એકદમ સરસ ક્રિસ્પી થશે. અને હવે આપણે એમાંથી એક સરખા ભાગ કરી લઈએ. આ રીતે એક સરખી સ્ટ્રીપ બનાવી લઈએ. ત્યાર પછી એક સ્ટ્રીપની ઉપર આપણે બીજી સ્ટ્રીપને ગોઠવી દઈએ. જો આ રીતે. અને પછી જે રીતે આપણે બજારમાંથી નાચો લાવીએ છીએ એ રીતનો શેપ આપણે કટ કરીશું અને પછી બધા પીસને અલગ કરી લઈએ. આમ કરવાથી તમને કટ કરવામાં સરળતા પણ રહેશે અને ઝડપથી કટ પણ થઈ જશે. તો આ શેપની અંદર આપણે નાસ્તાને બનાવીને પહેલા તૈયાર કરી લઈએ. જુઓ, આ રીતે આપણે નાસ્તો તૈયાર કરી લીધો છે. હવે આપણે ગેસ તરફ જઈશું. અહીંયા ગેસ ઓન કરી અને ગેસ ઉપર મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે, આપણે ચેક કરી લઈએ. જુઓ, આ રીતે થોડી વારમાં તરત જ નાસ્તો ઉપર આવી જાય એટલે સમજવાનું કે તેલ પરફેક્ટ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે એના અંદર નાસ્તો ઉમેરી દઈએ. એકસાથે જેટલા સમાય એટલા આપણે ઉમેરીશું. ગેસની ફ્લેમને આપણે અહીંયા મીડિયમ પર રાખીશું. તો મિત્રો, ખાસ કરીને દિવાળીના તહેવારમાં આપણે અવનવા નાસ્તા બનાવતા હોઈએ છીએ, મહેમાનો માટે, ઘરના માટે.
આજનો આ નાસ્તો એકદમ ટેસ્ટી, ટેંગી અને ખૂબ જ સરસ ચટપટો બને છે. નાના બાળકોથી લઈ અને મોટાને પણ ખૂબ પસંદ આવે એવો સરસ બને છે. તમે જો ક્યારેય આ રીતે દિવાળીમાં નાસ્તો તૈયાર ન કર્યો હોય તો આ વખતે મારા કહેવાથી પણ ચોક્કસથી બનાવજો, કેમ કે આ નાસ્તાનો ટેસ્ટ તમને ખૂબ જ પસંદ આવશે. આ રીતે તળતા અંદાજે 1થી 1.5 મિનિટ જેટલો સમય લાગશે, પણ ખૂબ જ પેશન્સથી અને ધીરજથી આપણે નાસ્તાને તળી લેવાનો, જેથી કરીને ખૂબ સરસ ક્રિસ્પી અને કુરકુરો બને. હવે જુઓ, આ રીતે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ જાય પછી આપણે નાસ્તાને બહાર કાઢીશું અને એ જ રીતે આપણે બાકીના નાસ્તાને પણ તળી લઈએ. બનાવવાની રીત સાવ સરળ છે અને એકદમ ઓછા મસાલાથી પણ ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો બને છે. તો 100% ગેરંટી છે મિત્રો કે આ નાસ્તો બનાવતા ડબ્બો તરત જ ખાલી થઈ જશે. અહીંયા આપણી છેલ્લી બેચ તળાઈને તૈયાર થઈ ગઈ છે. તો જુઓ, એકદમ ક્રિસ્પી કુરકુરો એવો આપણો ટમેટાનો નાસ્તો બનીને તૈયાર છે. અહીંયા હું તમને એક તોડીને બતાવું. જુઓ, એકદમ સરસ પાપડી જેવો ક્રન્ચી અને ક્રિસ્પી બને છે. હવે આપણે એમાં તૈયાર કરેલો મસાલો ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી દઈએ. મસાલો ઉમેરવાથી નાસ્તાનો ટેસ્ટ ખૂબ સરસ ટેસ્ટી બની જાય છે, વધારે પડતો ચટપટો થાય છે. તો મિત્રો, આ દિવાળીના તહેવારમાં ચોક્કસથી આ રીતે ટમેટાનો નાસ્તો બનાવીને તૈયાર કરજો અને બનાવ્યા પછી મારી સાથે ફીડબેક શેર કરજો કે આ નાસ્તો તમને કેવો લાગ્યો છે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણો આજનો એકદમ અલગ રીતે બનાવેલા ટમેટાના નાસ્તાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ ટમેટાના નાસ્તાની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.